નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. સૂર્યનો ધન રાશિમાં પ્રવેશ. મકર સંક્રાંતિ સુધી સૂર્ય ગુરુની સેવામાં રહેશે. ચાલો જાણીએ બાર રાશિઓ પર કેવી રહેશે સૂર્યની અસર. સૂર્યનું વૃશ્ચિક રાશિમાંથી ધનરાશિમાં ગોચર થયું છે. ધન સંક્રાંતિની તારીખને લઈને પંચાંગમાં મતભેદો છે. કેટલાક પંચાંગમાં આ સંક્રાંતિની તારીખ પંદર ડિસેમ્બર અને કેટલીકમાં સોળ ડિસેમ્બર કહેવામાં આવી છે. ધન રાશિનો સ્વામી ગુરુ છે. ગુરુ બધા દેવતાઓના ગુરુ છે. જ્યારે સૂર્ય ધનરાશિમાં આવે છે, એવું માનવામાં આવે છે કે આ સમયે સૂર્ય તેના ગુરુ ગુરુની સેવા કરે છે. સૂર્ય લગભગ એક મહિના સુધી ધન રાશિમાં રહેશે. ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિના દિવસે આ ગ્રહ મકર રાશિમાં પ્રવેશ કરશે. આ એક માસને ખારમાસ કહેવાય છે, એટલે કે આ માસ દરમિયાન કોઈ શુભ કાર્ય થઈ શકતા નથી. આ તમામ બાર રાશિઓ માટે કેવી રહેશે કમુરતાની શરૂઆત? નંબર એક, મેષ રાશિ. આ રાશિના લોકોના જીવનમાં સુખ અને શાંતિ રહેશે. કોઈ નુકસાન થવાની સંભાવના નથી, પરંતુ આ લોકોએ બેદરકારીથી બચવું પડશે. નંબર બે, વૃષભ રાશિ. સૂર્યના કારણે આ લોકોને લાભ થઈ શકે છે. અચાનક તમને કોઈ મોટું કામ મળી શકે છે. સંતાનોના કારણે સુખદ સમય પસાર થશે. નંબર ત્રણ, મિથુન રાશિ. ધન રાશિમાં સૂર્ય તમને શક્તિશાળી બનાવશે. તમે તમારા શત્રુઓને હરાવી શકશો. બેરોજગાર લોકોને રોજગાર મળશે. આ લોકોને જમીન સંબંધિત કામમાં ફાયદો થઈ શકે છે. કોર્ટ સંબંધિત મામલાઓમાં તમારે સાવધાન રહેવું પડશે. જો તમે ધ્યાનથી કામ કરશો તો થોડા સમય પછી મામલો તમારા પક્ષમાં થઈ શકે છે. નંબર ચાર, સિંહ રાશિ. ધન રાશિમાં સૂર્ય આ લોકો માટે સામાન્ય પરિણામ આપશે. મનોરંજન અને આનંદમાં સમય પસાર થશે. આ લોકોને તેમની મહેનત પ્રમાણે પરિણામ મળશે. નંબર પાંચ, કન્યા રાશિ. આ રાશિના જાતકોએ તમે લોકો તમારું કામ યોગ્ય રીતે કરી શકશો. શત્રુઓને હરાવીને સફળતા મળશે. નંબર છ, તુલા રાશિ. આ રાશિના લોકોએ નવું કામ કરવાનું મન થશે. નવી યોજનાઓ બનાવશો.
સંયમથી કામ કરશો તો લાભ મળી શકે છે. નંબર સાત, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોએ તમારા માટે સાવધાન રહેવાનો સમય આવશે. અતિશય ઉત્સાહથી બચો, નહીંતર નુકસાન થઈ શકે છે. રોકાણ કરતા પહેલા કોઈની સલાહ અવશ્ય લો. નંબર આઠ, ધનુ રાશિ. હવે સૂર્ય આ રાશિમાં રહેશે. આ કારણે બિનજરૂરી ચિંતા થઈ શકે છે. અટકેલા કાર્યોમાં તમને સફળતા મળશે. નંબર નવ, મકર રાશિ. તમારા કામમાં સુધારો થશે. નવી યોજનાઓ પર વિચાર કરશે. સમજી વિચારીને કામ કરશો તો સફળતા મેળવી શકશો. નંબર દસ, કુંભ રાશિ. આ લોકોને સૂર્યના કારણે સુખ મળી શકે છે, પરંતુ પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખવી પડશે, નહીં તો નુકસાન થઈ શકે છે. નંબર અગિયાર, મીન રાશિ. તમે તમારી ક્ષમતા મુજબ કામ કરી શકશો નહીં, અજાણ્યાનો ભય રહેશે. શાંતિથી કામ કરશો તો સારું રહેશે. ધનારક કમૂરતાની શરૂઆત ભગવાન સૂર્ય ગુરુની સેવામાં રહેશે. કોઈ પણ શુભ કાર્યો મકર સંક્રાંતિ સુધી થશે નહીં. ખરમાસ ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિ સુધી રહેશે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે અને ખરમાસ સમાપ્ત થશે. હવે આગામી એક મહિના સુધી સૂર્ય ભગવાન તેમના ગુરુ ગુરુની રાશિ ધન રાશિમાં રહેશે. ખરમાસમાં લગ્ન, મુંડન, વાસ્તુ જેવા શુભ કાર્યો થતા નથી. આજે પંદર ડિસેમ્બર સૂર્યના રાશિ પરિવર્તન સાથે ખરમાસ શરૂ થશે. આજે ધન સંક્રાંતિ એટલે કે સૂર્ય ધન રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે. ખરમાસ ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિ સુધી રહેશે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે અને ખરમાસ સમાપ્ત થશે. હવે આગામી એક મહિના સુધી સૂર્ય ભગવાન તેમના ગુરુ ગુરુની રાશિ ધન રાશિમાં રહેશે. ખરમાસમાં લગ્ન, મુંડન, વાસ્તુ જેવા શુભ કાર્યો થતા નથી. હિન્દી કેલેન્ડરમાં ખરમાસ વર્ષમાં બે વાર આવે છે. એકવાર જ્યારે સૂર્ય ધન રાશિમાં હોય અને બીજી વખત જ્યારે સૂર્ય મીન રાશિમાં હોય. ધન અને મીન રાશિનો સ્વામી ગુરુ છે. એક પૌરાણિક માન્યતા છે કે ખરમાસ દરમિયાન સૂર્ય ભગવાન તેમના ગુરુ ગુરુની સેવામાં રહે છે, જેના કારણે તેઓ કોઈપણ શુભ કાર્યમાં હાજર આપી શકતા નથી.
પંચદેવોની પૂજાથી શુભ કાર્યોની શરૂઆત થાય છે. પંચદેવોમાં ગણેશ, શિવ, વિષ્ણુ, દેવી દુર્ગા અને સૂર્યનો સમાવેશ થાય છે. સૂર્ય પોતાના ગુરુની સેવામાં વ્યસ્ત છે અને તેના કારણે તે લગ્ન, પવિત્ર કાર્યો, vastu વગેરે જેવા શુભ કાર્યોમાં ભાગ લઈ શકતા નથી. આ કારણે શુભ કાર્યો માટે ખરમાસમાં કોઈ શુભ મુહૂર્ત નથી. ધન સંક્રાંતિ પર આ શુભ કાર્યો કરી શકો છો. ધન સંક્રાંતિ પર તીર્થયાત્રા કરવાની પરંપરા છે. જો તમે નદીમાં સ્નાન કરી શકતા નથી, તો તમે ગંગા જળને પાણીમાં ઉમેરીને ઘરે સ્નાન કરી શકો છો. સંક્રાંતિ પર દાન કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે પૈસા, અનાજ, કપડાં, ચંપલ, ચપ્પલ, અન્ન, તલ, ગોળ, ફળ વગેરે જેવી વસ્તુઓ જરૂરિયાતમંદ લોકોને દાન કરવી જોઈએ. ગાયોની દેખભાળ કરવા માટે ગૌશાળામાં પૈસા દાન કરવા જોઈએ. આ દિવસે તમારા પ્રિય દેવતાની વિશેષ પૂજા કરો. ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીને પવિત્ર કરો. શિવલિંગને જળ અર્પણ કરો. ભગવાન ગણેશને દુર્વા અને મોદક અર્પણ કરો. હનુમાનજીની સામે દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. બાળ ગોપાલને તુલસી સાથે માખણ અને ખાંડ અર્પણ કરો. ખરમાસ દરમિયાન કોઈની સાથે વિવાદ, ગુસ્સો અને દુર્વ્યવહાર ટાળવો જોઈએ. કોઈનું અપમાન ન કરો. ખરમાસ એ ઉપાસના તેમજ આત્મનિરીક્ષણનો સમય છે. આ મહિનામાં તમારા સ્વાસ્થ્યને સુધારવા માટે તમારી જીવનશૈલીમાં ધાર્મિક પ્રવૃત્તિઓની સાથે યોગ અને ધ્યાનનો સમાવેશ કરો. આ મહિનામાં વ્યક્તિએ ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ કરવો જોઈએ અને તેમના ઉપદેશોને જીવનમાં લાગુ કરવાનો સંકલ્પ કરવો જોઈએ. એક સંતનો ઉપદેશ સાંભળો. નદીઓ અને તળાવો જેવા જળ સ્ત્રોતોની સેવા કરવાની પ્રતિજ્ઞા લો. પર્યાવરણની રક્ષા કરે તેવું કાર્ય કરો. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડિયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ.